દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે 78માં સ્વતંત્ર દિવસની ઉજવણી એન્ટી કરપ્શન વિભાગ દ્વારા એન્ટી કરપ્શન બ્યુરોની કચેરી ખાતે કરવામાં આવી. દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે એન્ટી કરપ્શન વિભાગ દ્વારા આજરોજ 78માં સ્વતંત્ર દિવસ પર્વની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. ત્યારે સૌપ્રથમ એન્ટી કરપ્શન વિભાગના પોલીસ ઇન્સ્પેક્ટર બલોચ સાહેબ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જે લોકો દ્વારા એન્ટી કરપ્શન વિભાગમાં ફરિયાદ આપી ભ્રષ્ટ અધિકારીઓ તેમજ કર્મચારીઓને પકડાવાની કામગીરી કરેલ છે તે તમામ લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ કોઈ પણ લોકો પાસે કોઈ પણ અધિકારી કે કર્મચારી ભ્રષ્ટાચારની માંગણી કરે તો કોઈ પણ જાતના ડર વગર લોકોએ એન્ટી કરપ્શન વિભાગનો સંપર્ક કરવા વિભાગના અધિકારીશ્રીઓએ પ્રજાને આહવાન કર્યું હતું અને સમગ્ર દેશવાસીઓને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર કુશાલ ગોકાણી.